આ મારી ચામુંડા.
એટલે સોમા કાકા, અમારો વખત ભૂત દેખાતો નહીં, પણ તમારો વખત ભૂતની જ વાતો કરો.
એટલે સંજય વગર ભૂતની વાત છોડ, ભૂત નહીં જોયે ને તો સારું હતું.
હોવા, તમે જોયા ને એ તો તમે જોઈએ નહીં શકો.
એમ કયો ભૂત હતો? વાતો તો કરો એક બે અમે વાપરીએ.
ભૂત તો તમને ખબર નહીં, અમે તો હુંદી બગાડ નાખ્યું હોય યાર.
તો સારું, અમે અત્યારે દેખતા નહીં એવા ભૂત તો.
અત્યારે તમારે તો અત્યારે તો તમારા સ્ટેટ લાઇટો આવી જાય ને બત્તીઓ આવી જાય, એ વખત તમારે બત્તીઓ નથી.
એકાદી તો કયો.
પેલા કશું નતું.
પેલા તો પેલો થર્મોસ હતો ને, પેલો ફોન જ ફોન જ
ફોન જ ફોન જ
પેલું કેરોસીન થી હરગાઈને દીવો કરે ને એવું હતું પેલા તો, આમ હાથમાં લઈ લઈને ફરવાનું.
એવું હતું.
બે દાડા પેલા પેલું ધોતિયું પકડીને નાઠા હતા.
અત્યારે અત્યારે તો વચ્ચે જોવા મળે એટલો બધો.
તો
પાડી ગયા હતા.
હા, એકાદી તો વાત કરો.
કોમા સંજય છે એવું ખબર હે?
પણ સ્વાભાવિક બાકી જાય, બધા દાડા હરખા ના હોય.
અરે, અમે બધા પહેલાથી બીવણેલા ખરા ને, એટલે કોક થાય ને એટલે દોડી ઉડીએ.
અમને થોડો આમ અમકારો થાય ને તો યાર ના હોય ને આપણને ખબર પડે નહીં એવી.
હજી તો ભીખા તમે કોઈ જોયું નહીં ને એટલે સારું હોય.
મારે તો એકાદી વાત તો અભર ભજ્યો છે ને જે આપણે.
સંજય, હું કહું, આપણે હવે ખેતરમાં જઈએ ને, એકમ પેલા એ પૂછ્યું રહેતું હતું. એક દાડો અમે પાવા ગયા, મૂન મનુજી બે જણા અંગાત. તે કાવડું નેનું ચકડું ઘેટું આવ્યું, નેનું ચકડું ઘેટું આવ્યું. તે મનુજી કે આ ઘેટું ઘેર લઈ જવું. હું મનુજી રવા દે, આ રસ્તો ખરાબ હે. મને કે ના, લઈ જ જવું ઘરે. તે હું કહું હલો ત્યાં ગભા નાખી લઈએ. ગભા નાખીને હેડે અમે તો આમ પકડીને. મનુજી મોર હેડે ને હું પાછળ, મારે ખભા નાખ્યું હતું. તે જેમ હેડે ને એમ પાછળ લોબુ લોબુ થઈ જાય. મનુજી, મૂકું મનુજી વજન હારો વધારે લાગે હ, બહુ ભારે થતું જાય. મને કે જોઈ જો કે શું હો. તો આમ કઈ નાખ્યું ને તે ભરકો થઈ ગયો. તે મનુજી બે જણા ધોતી ચડાવીને કોઈ ધોડ્યા એ.
ચોકન થયો ભડકો બતાવો.
ભરકો ઈ નહીં તો જ
એ યાર સમજાવો તું એ યાર ભીખા હું
જોવા તો ઊભો થવું પણ ભડકો થયો.
ભરકો નહીં થયો.
ના જૂની વાતો કરે છે યાર, એ રીતના ભડકા થઈ જતા છે.
તો થયો ભરકો.
અરે ભીખા,
લાગવા માંડી.
આમ તો જ બીવાય નું ભડકા થાય.
એટલે ભીખા એ ભડકો જોયો હોય ને તો અચ્છા અચ્છા નો પેન્ટ ઉતરી ગયો હિકર.
જેને જોયા એને ખબર છે ભરકા. અને આજકાલના છોકરા શું ખબર પડે?
અત્યારે તમે મોબાઈલમાં અટકેલા પેલા ઈમાર્યો મોબાઈલમાં.
આખો દાડો.
આ તો તમે મોબાઈલમાં જુઓ એટલે તમને કે આમાં હું બીક લાગે, આમાં હું બીક લાગે. અમારે સોમભાઈ બેની જ વાત. સોમભાઈ મારું નામ હોય તો એમને પૂછી જોજે. સોમભાઈ, આપણે પેલું પોજરા વાળું ખેતર રહ્યું તમારું, ઈંડા વાયા તા ખબર? પેલા આ મને ખબર હશે તમને ખબર હે ને?
વાત સાચી.
ઈંડા વાયેલા, અમે બે જણા ગયા પાવા. સોમભાઈ કોઈ ચાકોર ને એવું લાયા ને કે આવું બધું હું કમ્પ્લીટ લઈને આવ્યો. તો હું કીધું ભાઈ રાતના બાર એક સાડા બાર જેવું થયું. મેં કીધું સોમભાઈ ચામેલો કહું યાર, ઊંઘ આવો બગાવો આવો કહું. તો સોમભાઈ કહેતા યાત્રો હો નહીં ત્યાં પોજરું રહ્યું ને એના આ સાઈડ વાળી હોઠીઓ પડેલી.
બરાબર.
તો હું હોઠીઓ લે જેવો લેવા ગયો ને એવું જ જેવું થયું ખબર?
તમે તો નાઠા છો ને પા.
હું નાહ્યો કોઠીઓ ને બોઠીઓ નાખી પડતી ને ઓમ કરીને સોમભાઈ કહું તોડજો આવ્યો કોક.
સીધા ઘેર.
સોમભાઈએ પાવડો પસાડ્યો આમ પોણીને કે જો જવું હોય જાય ને ઈંડાને જે થવું હોય થાય.
આખી રાત બેઠું જ પીધું છે.
આખી રાત બેઠું પીધું. ઓપરેટર આવીને કે ખબર કે તમારે કેટલું પીર્યું? આ કોઈ બોલક ચાલે, હું એ કોઈ બોલક ચાલે.
અઠવાડિયું
આ જ ન તોડ્યું એમ. એટલે પેલા કેવું ખબર, આમ પાડી જઈએ ને બહુ બીક. હજી તમે ફોનમાં જોવો ને પેલા ઇન્ટરનેટ કેવું કહેવાય ને, એટલે તમને ઓછી ખબર પડે.
સોમા કાકા પેલા બેચરજી તો આવતા નહીં બેહવા.
બેચરજી બીવાય બહુ.
બહુ બીવાય.
અરે જબર એક વાર છ વાગે ચા લઈને મોકલ્યો બેચરજીને, તો અમને એવું કર્યું ખબર, પેલી વારમાં ઓલું ને હર્યું ને આ બહેણું ફેણું નાચ પડતું અને
પાવડો શીખર તો કોણ મૂક્યો હોય? પાવર આવી ગયો છે. અરે હા જવા દે જ ને. પેલો આ પેલો જોડે આજ તો બેહવાનું મેં નહીં આવે, પછી થઈને મેં કરવું હોય તો બેઠા હોય તો ભેગો થઈને જતો રહો હોય તો. પાણી આવી ગયું છે ડોમન. પેલા બેઠા છે ને, બેહવા નહીં ગયું ને તો કોક તો કહેવાના જ છે કે ચમ બેહવા ના આવ્યો, તો પાવડો પાછેલ જ ખબર પડશે ને કે પાણી વળ્યું એટલે નહીં આવ્યું. પાણી વાળા જવું પડે ને યાર. રાતની રાતનો પાવર આલે, શું કરવાનું? આ બેસી રહ્યા ને જો. લે સોમભાઈ, કેવું હો કયો?
બેસજી.
તો આ પાવરો બાવરો લીધો બેચરજી.
અરે પોણી વળ્યું હોય યાર, શું કરે કયો?
એટલે પેલો ઓપરેટર તમને રાતે જ પોણી આલે?
ઓહો, દાડો તો ના પાડે કે રાતે જ વાળવાનું.
બોકરી સેટિંગ ના થાય ને પાહો.
અમને બે બે બાજ કમાવવું હોય.
અને રાતે તો એ બીક લાગે, પણ શું કરું કે તોય જવું પડે.
નહીં વિવાદ આપણો જવા દો ને વાત.
તે દાડીઓ ના કરી દેવાય તાને.
નહીં થતો, નહીં મળતો દારીઓ. કીધું કે તને રૂપિયા પાંચસો આલું તોય કે ના.
હજાર રૂપિયાનો દારો પારો.
શું કરો કયો? જવું તો પડશે.
દારિયા ના પાંચસો તમે રાખતા હોય તો અમે તમને બીક તો લાગે.
જબ્બર બીક લાગે
જવાનું. હા, હંગાત
જવાનું.
આ તો પાંચસો નહીં હાલતા, આ તો સો રૂપિયા દાડીઓ કરતા હોય.
તોય મળે
મેળ આવે.
તો તોય મેળ
વાપરો ને.
સંજય હું યાર મારી
મનુજી. એ મનુજી, એ ભીખા વાપર ને.
અરે ગુંદો કરતા
મનુજી, અરે જાય કોક આવે તો અરે ચેવા ધોળે એમ કહીએ.
બંધાના તું એ યાર હું બુડા.
યાર, યાર.
આપણે જવા દે આમ પોણત કરવા.
આવી આવી બીક રાખવી ને તો ખેતી કરાય જ નહીં તમારે.
મારે તો
કશું ના આવે.
ઘરે હુઈ રહેવાય તમારે.
મારે તો બા હું પાવા જઈ. આ પેલું છ વાગે બહેણી લઈને મોકલે, પેલા વાળમાં હોલું લઈ આવ્યું ને તે એકી પૂંછડીએ ઘેર આવ્યો તો બહેણી ઊંધી બાજુ લેવાય નહીં તો રહ્યો.
આ એક આ મુઠ્ઠી હાથમાં ચમચી લો હે, એમાં જોજો, એમાં તોડી ઉઠ્યો આમ કરી.
ત્રણ દાડા મોદું પડ્યું તું.
ના દોડું.
જવા દે આમ ફૂડો તમે યાર.
ના દોડું, હવે તો કાઠો થઈને જવું તું.
હા તાર એક કામ કરો, જો તાર હવે.
હા તો તમે શું કરી બેસો?
પેલી કેનલ વાળી કુંડી રહી ને, એ તો જોજો
તું બંધા બીવરાય
જોજો બા.
એ બેતાજી પાછા આવો.
આવો આવો.
આવો.
હા.
અરે મારે મોડું થાય,
એ એ અમતાજી,
એટલે હજુ દસ મિનિટ બાકી હે.
હા, બોલો બોલો.
વાર.
આ ચુંડાજી કીધી પેલી કેનાલ વાળી હવે ચી એ તો કયો યાર વાત તમને.
એ પેલી કેના આ નહીં કેનાલ વાળી, ઈકન ઘૂઘરાવાળી ચુડેલ રે.
ઓહો ઓહો, બેતાજી વાત વાપરીને જોઈ યાર.
બેહો બેહો બેહો.
અરે મારે બેહવું નહીં યાર.
બેહો અરે બેહો ને,
બેહો.
બેહો કરજો તો વાર હે યાર, દસ પંદર મિનિટ બાકી હે.
આજુ લાઈફની વાર હ.
હજુ વાર થોડી.
અને તો મેં એવું વાપર્યું કે જબરજસ્ત કુકરા ખખડાવે ને
કેટલા વાગ્યા?
ના ના,
જબરજસ્ત લોબી થાય.
જબરજસ્ત ખખડાવે.
હ,
એ તો વીસ મિનિટ વારે બેહો.
અને ગોતતી નહીં કોઈ નહીં.
કુકરા જબર ખખડાની હો.
ઓ, એ વાત સાચી.
ઓવે,
અને
એક બે વખત તો
અને
ખણંગ ખણંગ.
મેં જોઈ.
મારા તો અને એ વાત એટલે એમ તો એ વાત સાચી હે કે
હો
વાત સાચી,
આપણે પાતા ને આપણા હોમું જ ના થઈ રહી.
વાત સાચી હે.
ના હોય, ના હોય.
બે વખત તો મને ભટકોણી તો
તા તો ચેતરજી હાથવીને ફોન કરજો.
એ એવું કહે છે ને, પણ અરે ઘેર જતા રે હમણાં.
મેં તો એક પાંચ છોડ દીધો.
અરે બંધવાની યાર, આવું કેમ કરો હોય યાર?
મોનો, હા, એક પાંચ છોડ દીધો.
ફોન કરવા દો કે યાર.
તો તાર મોનો ના મોનો બેચજી દોડ્યા.
આ જે ખેતરમાં પાવા જાય ને એ ખેતર હું આપતો.
અને જો
હા,
તમે છોડ દીધું તાન તો મતલબ
મનુજી, એ મનુજી, મનુજી
મેં છોડ દીધું બે વખત આવી.
આ બીકમન બીકમાં
યાર, મને બીક લાગે તાર.
બાબા ને મનુજી, જો બોચી જાલી પાડી ને તો નેકમાં નેકમાં હવા કરી મારી નાખી.
લે ચુંડા, તું બંધ થા કઈ યાર, તું લે બીવરાવી.
પણ મેં તો એવું વાપર્યું, નાચવાની તો જબ્બર શોખીન કે
જબ્બર નાચો હોય તો.
જબ્બર શોખીન હું.
જબ્બર.
હેરાન બહુ કરે હો, એ રહી હેરાન બહુ કરે.
એ જેવી નાચો ને ખણંગ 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 કુકડા ખડકો
તો એ હવે આપણા તે એમતાજી
હેરાન કરો.
જબરજસ્ત.
એમતાજી બેતાજી જવા દો, નકર પાયરે પાવા નહીં જાય.
હા, એ વાત જો
પેલો
મને તો
જો ભાઈ,
ઓપરેટરે વાત જોઈ રહ્યો છે.
હવે ઈચ્છા એવી હે કે પોણી રહેતો મેલ દઉં અને ઘરે જતો રહું, પણ શું કરું?
એ તો તમારો પ્રશ્ન ભાઈ.
એ પછી તમારે જોવાનું.
તમે તો તને બીવો તો ખરા હોય તો ખાલી ફેંકતા હતા જ ને.
ના,
ના ના, જવાનું જ.
હવે તો ખબર પડી
હા, જોતા
હા, જો તાન
જઈ
જોતા તમને
તો અમને તો જે ખબર પડવાની
બેતાજી બીવાય.
ખબર પડે. જો
પડી જઈ જો.
અને અને હાચવીને રહેજો પાહા.
હા,
હા, આજે આ તો પણ આ આવે ને
અરે બીવાવાના જ છે.
હમણાં કોમ નહીં, એમના હાલત પાછ વાળવા.
અને જો એરે હોમી આવી ને,
વાત હા, અરે હમણાં હાલત પાછા આવવા નહીં.
અમને વર્ગ વરગવાની છે રહી. એ કુકરાવાળી કુકરાવાળી અમને વર્ગેલી જ છે તારે.
ઓ, અને એરે હોમી આવીને નાચશે ને તો બત્તી લેવાય રહેવાની નહીં.
એ ઘૂઘરો વાળી રહી ને એ ખતરનાક હ.
ના હોય.
હમણાં પાવ પાવડો લેવાય રહેવા નહીં ખેતરમાં.
અંધારામાં ચાઈ વાર કૂદવી ને જ ખબર નહીં પડે એમને. ઓવે
ઓપરેટર ના જોડી જઈને હું જવાના હે.
અરે પાડીઓ ને બાડીઓ ભાગી જ દેવાના હી.
પાંચ વખત દીવરાયો મને, પાંચ વખત.
ના
અરે
અને ખેતરમાં તો બૂમ પડાવે.
અરે ઓપરેટર જોડી જઈને હું જવા લાગે આજ તો.
ઓપરેટર ને કહેવા રે તો સારું હ, વાત નહીં રે ને.
હા, તો હો જ્યાં તાન.
તો જવા દે, એમનો પ્રશ્ન નહીં.
હા,
જવા દો તાન.
હા,
એમને ખબર પડી છે.
અને આપણે હવે હેળો તાન.
આપણે હવે હતા ને ઘરે જઈએ, વધારે વાગી ગયા લાગે.
હા, લે.
સારું, અમને બીક લાગશે ને પછી તમારે મેળવા આવવું પડશે અમને.
ઓ, હારું. ના ના,
લે હું ઘરે જઉં તો હું તને લેતો જઉં પાહો.
લે હલો મને લેતા જજો તો હું નકર.
લે ભેગા તાર આવવાનું હોય તો હું ઘરે જઉં તો હુંદી લઉં.
હવે મારા હા મને લઈ જજો.
મોડું થઈ ગયું ને ભૂખ થઈ લાગે મને તો. તારું ગોઠ હયા કેવું હ? અને આ નેરી તો એક તો એવું હોય ને ગમ્મર ગોટ જેવું કે કોઈ ના બીવાતું હોય ને તો બીવાય. એકલો એકલો વાતો કરતો કરતો હેડી ગયો તો પાછું ના બીક લાગો.
આ બોરે ચાલુ ના કરી નાખ્યો તાન.
હા, બોરે તો આવી ગયો. અવાજ આવે હ પાણીનું છે, ચાલુ કરી નાખ્યો લાગે. જવા દેજે બબાજી જોડે.
ચાલુ કરી દીધો હું બોલ, હજુ આયા નહીં.
ચાલુ કરી નાખ્યું લાગે.
એટલે
શું કરતા હતા યાર?
લે દશરથજી
કેટલા હતા? ચાલુ કરી દીધો તો કઈ નોય પોણી પોકવાથી જોડો.
કરી નાખ્યો? ચેમ ના કર્યો? એટલે હું બીવાતો બીવાતો આવ્યો, પેલા મળ્યા તા વાતો કરતા હતા.
એ યાર તમે તો બીકન જ રહ્યા. આ ત્યાં ખેતી થતી હશે.
હાલે ચારો ચારો ભરાઈ ગયો છે તું તો.
હેડો જલ્દી ચાલુ કરે હો. ઓહો ઓહો પોકવાથી
ચારો ભરાઈ ગયો છે કે એટલે વારી મેલી હો. ઓહો, અરે દારીઓ મોકલ્યો તો પીત તો બંધી નહીં લેવાની. એટલે પીત બંધે જવું પડશે ને દોમું વાખી જવું પડશે કે આ જુજી દત્તી મૂકવા દેવાય. પાણી એ મને કેમ એવું લાગ્યું કોક બોલ્યું?
આ તો નહીં બકરી ખું આવ. લે આ હું થયું બેસજી? શું થયું?
દશરથજી કોક ભારી ગયો, કોક ભારી ગયો, કોક હ ખેતરમાં મહેમાન પાણી બંધ વાળું બંધ કરી દો.
શું થયું? તે બંધ કરી દઉં? લે આ મનોજી ફોન કરવા દે. શું થયું હું અમને? હેલો,
હા હા બોલો દશરથજી,
હા મનોજી, હા આપલા બેચરજી શું થયું?
શું થયું હો?
પાતા પાતા જતા રહ્યા હોય બોર બંધ કરવાનું કઈ તો.
એવું થયું હો?
હા તમે એ રહેજો તાન.
હા હેડો, હું આગળ.
શાંતિ ઘરે જાઓ, અમને મિલતા જો પા ભીખાન પા.
હા, મિલી આય.
કાલ આવવાનું ને.
એ સોમા કાકા, સોમા કાકા, એમ તો જો વાત કહું,
હા
અને શું થયું મનુજી?
આપણે પેલા દશરથજીનો ફોન આવ્યો હતો, બરાબર?
Operator operator.
હા, ઓપરેટર.
હો.
અને આપણે પેલો ભાઈ રહ્યો ને, એમને નીકળી ગયા એ બીવાઈને, બરાબર?
ઓહો, બીવાઈ ગયા.
એ બીવાના આવી થોડા અને કોઈ કીધા વગર નીકળી ગયા એ આપણે લેવા જવું પડશે યાર.
તો હેડો આપણે બધા જઈએ, હેડો આપણે બધા
અને એકલા હી
અને
જઈએ.
કોઈ આના થાય,
તો
આપણે બધા જઈએ.
આના થાય એના મોર આપણે લેવા જવું પડશે એમને.
અને એ તો પાહા બીવાય હ.
ઓહો, પણ આપણે બીવરાયા હી થોડા ઘણા.
ભાઈ લે હેડો, બીવાતા નહીં ભીખા તમે પાહા.
એટલે યાર બેઠકજીએ જબરું કર્યું ગયો, આખી રાતે દોડાવવા બધો.
ચાલો. હા,
લે બેચરજી, લે બેઠકજી,
એટલે આયા
બેચરજી,
લઈ લે, એક કામ કરો, ઘેર લઈ લો.
લઈ લે અમને.
દોરા બોરા ફરી ગયું, કોક લોચા લાગે.
હા, ઘેર લઈ લો, ઘેર લઈ લો,
લે અંતાઈ તમે પકડો.
ઘેર લઈ લો તમે.
અમારે
શાંતિરાજ,
ખબર તમે ઘેર લઈ લો.
રાખો. આપણો આપણા બેને ઓમના જોડે જવાનું જ નહીં. તો મને તો બહુ બીક લાગે બીક લાગે યાર.
હા તો તમે ઘેર, એક કામ કરો, હું ફોન કરું.
હા, તમે ફોન કરો.
ફોન કરો.
હેલો, એટલે મથુરજી કેટલા હતા?
આ પેલો
આ વાયકણ બેઠો તો.
હા તો આપડે પેલા બેચરજીને થોડું દીવાણ આવી ને
તો મા કાકા હંગાત રહ્યો આપણો.
હોવા,
તે આપડે ઘેર આવજો ને.
તે આવું હેડો.
હા તો અમે એમને ખાટલા મુકાય, જલ્દી આવજો કાકા, બહુ રખવા કરી રે.
એ હાનું
ઓય હા
મેં પેલા એમનો સોમાજીનો ફોન આવ્યો બરોબર. એ એમને હે ને હાણું પેલા મેનાની મીહોના બરોબર. તો આપણે એમના ઘેર જવાનું વાળવાનું એ થાય, કારણ કે વળગાડ હોય બીવાના નહીં માં એમ કેવું.
વાંચી વાંચી હેડો.
હેનો નહીં કે નવ મહિને બરોબર. પેલા મેહિન્યા છે આપણી વાન જોઈ મને હેનો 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 હું હમણાં હું છે ને કાઠી સાટી વાળાનો પંપ બરોબર. અને કાઠી સાટી રાખજો.
એટલે તમે મને જેવું તેવું સમજો લ્યા.
તાન શું કેમ
અને કાચી જાતી દાને દાને મેં કેસર કદમ.
મેહો મેહો ભગવાન, ફોન પકડો. બીવો ના ના નો કર.
મથુરજી પાવા જતા અને પાતા પાતા આ દોડી નેહરે અને પેલા દશરથજીનો ફોન આવ્યો હતો મનુજી ઉપર.
હા, એવું. હા, હમ, બરોબર.
હું તે મનુજી અમે હેડે જતા હતા ત્યારે મનુજી અમને પાછા બોલાયા.
હમ હમ એવું. હા, બરોબર.
પછી મેં તમને ફોન કર્યો.
નહીં હોવો.
મથુરજી, હું આવ્યો તો અમન તો કયો.
એનો બહેન કહું બરોબર, એના આપણો પાંચ નાવ.
તો પાઠ પડે.
લાવો.
લાવીએ.
આ જો ડોળાનું અને આ ડોળા કાઢે.
એટલે મથુરજી, એટલે રાતે રાતે કાઢવું પડશે આપણે.
તને દાડો તો ના જાય, તો રાત વાળું.
રાતે જ કાઢવું પડે ને, આખી રાત આપણે બેસી રહેવાનું હોય ભાઈ.
હા, તો કરીએ હવે.
પછી દાડો તો પણ ચોકડીઓ બાજી જાય.
સોરાવો કે.
હાય.
આનું લેવાનું.
એમતાજી, તમે પકડજો યાર.
અમે તો જેઠા.
આકડી ના થાય, આકડી ના થાય.
જોડે બે તો પકડો તમે.
આકડી ના થાય.
શાંતિ રાખ ને, નકર મને
મથુરજી. વળગારો આમ ના, પણ આરે તમ ધરું છે.
એમને જાગતું હો, જાગતું નીરું હોય ને.
કાયમ માટે એમ?
હું કાયમનું નાનપણથી જાગતું નીરું.
હલતું જ નહીં.
હો, હલતું નહીં, વાઇબ્રેશન હોય. હુનાની.
બોલો.
હું કહેતો હતો? હમણાં પેલું ઘૂઘરાવાળું આવ્યું ખરા સુને, બરોબર?
અહીંયા ઘૂઘરાવાનું હોય કે ગમે તે હોય, તમે આપણે વખરાવાળી લાવો એના.
હા, ન્યાંગણી ગઈ ને ન્યાંગણી.
તમે લાવો, હું કહું એના.
હા, ગો.
એ વખરાવાળી મારી વખરાવાળી મેલી મેલી વગે.
વાહ.
વાહ.
આઈ ભાઈ હો.
હા.
મને હે ને પેલું ઘૂઘરાવાળું આવ્યું, બરોબર? ઘૂઘરાવાળું આવ્યું એટલે મને વાઈન કરવું પડશે.
કુકડા જ નાખશે શું?
ઘૂઘરા જ નાખીએ.
તમે તમે પેલા પૂછી જોવો.
એને પૂછી તો જોવાય.
અને હું ભૂવો મને ફોન કરી જાય. હું મોનો
ના દેવો.
મને ચુંડાજી બીક લાગે. અરે ઓકે.
ભુવા જોડે જતા રહો થોડો.
બુવા જોડે તમે બેઠો, હું તો
કુકરો મારા.
આ આ કહું.
હું નો હા.
કુકરો.
આને મેં કીધું.
પેલો પાંચ રૂપિયા વાળો.
તો કચકડાનો આમ પ્લાસ્ટિક નો રહ્યો.
એવો લાગે, એવો લઈ આલો.
એનું નુને નોંધી હોવાનું, બરોબર? તો મને વાઈન કરવું પડશે.
એ સભાવાળો મને ઘૂઘરાવાનું આવ્યું છે, મને વાઈન કરવું પડશે, અમારી વખરાવાની એવું કે છે ભાઈ.
ચિયો પાંચ રૂપિયા વાળો?
પેલો પ્લાસ્ટિક નો ખખડાવવાનો છોકરા રમે ને.
મારા ઘૂઘરો જો.
એ ઘૂઘરો નહીં યાર.
તાની યાર.
પેલો ઘૂઘરો આપણે ભજન આવે ને ભજન, એવો ઘૂઘરો કે.
એવો કુકરો.
ખળંગ ખળંગ ખખડે.
પેલો છોકરો રમતો છે.
બળત્યો આવ્યો પછી ઓને પેલું કુકરા વાળું આવ્યું હે.
અહીંયા તું તો મારું ભાઈ હોય છે બોલવાને વચ્ચે ચાલુ કરો.
ઓને વાઈન મારવું પણ નહીં આવે.
મન જાણે એ સમાવાનો ભાઈ, મારી વખરાવાની દેવી એવું કે છે, મનું વાન વાજીને મેળવા જવું પડશે ભાઈ. બોલો ભાઈ, હું કહો છો?
તે જઈશું.
જઈશું જઈશું.
વાઈન તો વાળવું પડશે ને તાણ.
પેલા હોય ના હોય ને.
એના પગ હું આગળ પેલા માગી લ્યો, એટલે આપણે વસ્તુ લાવતો ફાવો.
એમ તો હું હોય ના હોય ને.
થોડા આગળ લાવ એમતાજી, થોડા આગળ લાવ.
હા લ્યો મનુજી, પકડો કે આનું ચાલે ને.
તાકાત કરશે હો બહુ.
અત્યારે જો કેટલું જોરાઈ ગયું.
આ ડોળા નહીં, તારા ડોળા કાઢી નહીં, મારા હું ના કાઢે તો કાઢતી હોય કે કાઢતી.
આ તો વખરાવાનું ભાઈ, તું ગમે એવી ઘૂઘરાવાની હોય ને.
બે કઈ યાર.
હું વખરાવાળું જ છું.
બીક લાગે મને, બીક લાગે.
હું ડોળા બહુ કાઢા.
સુંદાજી, થોડા પાછળ બીક લાગતી હોય.
હો તમે આજના
મારો કુકડો જોવે, કુકડો.
ન્યો હું અમને ઘૂઘરા આવ્યો હો.
એ ઘૂઘરો માંગે કે ટંકોરો માંગે, એને આલવું જ પડશે. આ મારો મોઢી પર કઈને જે કરવું એ કરે, પણ આજે ઘૂઘરો માંગે કે ટંકોરો માંગે એને આલો.
કુકડો ચાલો.
અને મનુ આની કોની હું એનું પણ આનું
ટંકોરિયા
જે નેટું એ જ ને હું
હા તો મથુજી, પેલું બધું લાવી દઈએ વસ્તુ.
ના હો.
હો હો.
પાણી હો.
તૈયાર જ છે.
લાય.
સાહેબ.
એ આમાં જો મારા હોમું નો ઈ ના હોય, ઓય મારા હોમું નો નેના હો તમે.
શાંતિ રાખ.
ભીખા, પેલા ઘરમાં લેતા આપણે.
હાલત લઈ જાવ ભુવાજી કે તાન લાવી.
હાલ જ.
નેના હો, નેના હો.
લેતાય ને કોઈ પેલું કોઈ
મને બીક લાગે જતા ઈ ઘરમાં જતા બીક લાગે.
આ પ- આ પડ્યું પેલા કબાટમાં રહ્યું હતું અંદર.
આ નો ટંકોણમાં મકરવામાં કઈ હેને આવે છે.
એ ભુવાજી ના કાઢી પેલું હાલવે કાઢી ના લો.
અમે આજે જોવા
ભોના મેલે હમણાં અને નહીં મનુ આનું ને લ્યો. કોની નાખો? કોની
એ અમથુજી પકડજો યાર.
એટલી ઉતાવળ આવી જુઓ.
ભુવાજી પહેરાઈ જાવ ઘૂઘરો અને
ના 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 ના.
તું ચો હાથમાં લાવી આમ, તું ચો લાવી
તો કકડા.
ઉભા રહો.
શાંતિથી બે રે તું.
ઉભા રહો, ઉભા રહો. મો હવે ઓને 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 આ છોકરાના મુઠ્ઠી નોય છે ને અંદર હું કા આવ્યું છે?
નોટ લઈને ઓને પેલું એ કર.
તું આવ્યું હું કરવા કા અંદર?
અને પાછી ચાલીએ નહીં રહેતી.
એ મથુજી,
ભુવાજી જલ્દી કરો.
તને બીજું કોઈ દેખાતું જ નતું?
એ મથુજી, બાર ને બાવી થઈ બરોબર.
હા.
આ બધાને બાવા કરશે ને ઓનું વળાવણ કરો.
હા અભી આનંદ.
આકરું થાય હ.
લ્યો બરોબર થઈ ગયું. લ્યો આવી ગયું આવી ગયું. એટલે હું કહેતો હતો હવે વાઈન બાઈન વાંચીએ એટલે તારા જાય આ કુકડાવાનું.
મથુરજી, જે કરો ને એ જલ્દી કરો.
બોલો. અભી આનંદ ને પાંચ જ મિનિટ ખાલી, બરોબર?
ચાલ્યું નહીં યાર.
લે ભુવાજી લઈ લેવું ભારે
હોય એ બાજુ કરી નાખો
કરજો.
ભારે લઈ ગયું.
એ પાટ પાટ વાળી
જલ્દી જલ્દી નાખ, પેલું ઊભું થઈ જાય. હમી હાલત
આમ કેવી ધોળાવો આમ કુકરો પહેરે.
હાલત ને ઊભા મોણો નહીં આનું હું બે આ ઘૂઘણો મુઘણો હતો કે બૈરામ તો એવો ને એવો પડી જાય કે નહીં ના.
દીકરો હાલો હરખો કરો માર.
મારા પાછળ રહેવું પડશે, મને લાગે.
આ હાનો ઊંધો હતા તું રોન થઈ આ વાના વાના કોઠા હું લેવા આવી?
તો આગા એમતાજી તો આગા ફરવા દો.
પકડો સોમાજી, પકડો પકડો.
લા
આ બીવાઈ જાય એટલે આવી જ જાય ને તાને.
વાના હું અભી હાલત અભી હાલત બે આનું એટલે ઊભો મોણાની નાખે નહીં.
દોરા નહીં, તમારા હંગાત ના આવે ચેરી ચેરી.
અભી હાલત ને શાંતિ રાખો. ધોળા હું અભી હાલત
ઓવો
સીધું ઊભું રે, ઊભું રે.
અજય ચાલી રહેતી નહીં.
શાંતિ રાખ, શાંતિ રાખ, શાંતિ રાખ.
ના હાનો ના ફટાફટ.
પાઘડી સીધી કરજે.
તમે કેટલું હલશો યાર,
એના વાઇબ્રેશન જિંદગીનું વાઇબ્રેશન આવી ગયું નહીં.
હલલ જ કરી.
હોવા
આ ઘૂઘરો લેવાનો મથુરજી?
સંજ્યા, એ સંજ્યા,
આ ઊભું નહીં હતું નહીં.
ના હોય તો ધૂનવાન ચાલુ કરી દો તમે.
ઊભું ને બોને ને તું આમ
બા હાથ મેલો ભુવાજી, હાથ મેલો કે થોડું શાંત રે.
મથુરજી ખટકો મારે તો બે છોકરા બીવાઈને ઘરમાં જતો રહ્યો.
લાવ તમે મારો ને એનો.
હું આવું
ના ના હું બેહીને ને હમણાં બીવો હમણાં બીવાય પછી આનો કાઠી નાખી નાખો.
સોમભાઈ, તમે જલ્દી જો.
એ રાબી હું.
હું આમ ફુરાજી તમને કઈ ના ને બરોબર બીવાના નહીં.
હા
હું નહીં જીવું, હું નહીં જીવવાનું.
હું મેનવું ના બરોબર.
હું કહું હા અને આપણે કેટલું મેળવા જવાનું હતું?
હમણાં આનંદ મેનવાનું.
આટલે જ મેળવાનું?
હું
હા તો
હાલો.
લે પકડો.
એ ઘૂઘરાવાળી જેવું હોય ભાઈ, આટલે તને આલી તારું.
હાની વાંધો નહીં. એ ને ના જોડે
અહીંયા
આજે હું આમ કરો
ઘૂઘરો પડી ગયો.
હું જાય ને ભાઈ ના
ક્યાંક મારી નોખશો આ રીતના તો. હા વારવા લાવો ને આ રીતના ના લવાય કોઈ.
ઘૂઘણો પડી ગયો યાર. પણ ઘૂઘણો પડી ગયો શું કરો?
હા લઈ લ્યો લ્યો.
ના મેનવાનું છે તો
મને ઘરું જ છૂટી ગયા મથુરજી, ખટકો રાખો હવે.
ન્યા કરશું ને આ મનુ તને આને બરોબર. આજ ભાઈ હું મળશે નમણો વાંટું નહીં નકા આવે મોનામ ખાય ખાય ના ખાય આ મથુણિયાનું.
અને ટંકોયો નહીં આલવાનો.
હા કશું ને મને આ વખતનો ને આ પાંગે આ પાંગે હું મીવાનો નહીં નો ને આમ હંગા ના ના ને મેનો નોકો અમને
અને હપકા દે, હપકા દે, ઉસકે બહેરે મેં હપકા દે.
એટલે મથુરજી હું કદી રાતી નહીં ને હરે.
આનું આપણો પાછું વળીને હવે જોતા નહીં, પાછું ના જોશો બરોબર. આમ હેડે જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.
શેર કરો.